ચાલુ વર્ષે વધુમાં વધુ આ માવઠું કહેવાય, વરસાદ ન કહેવાય. અને એ પણ સૌરાષ્ટ્રની અંદર મહુવાની અંદર સૌથી વધારે વરસાદ પડ્યો અને લગભગ મગફળીના પાકને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન એવું થયું છે કે ખેડૂતો ખેતરમાંથી મગફળી લાવીને યાર્ડમાં વેચવા આવી શકે એવી સ્થિતિ નથી રહી, અને કદાચ લાવશે તો પણ એ ખૂબ જ ઓછા પ્રમાણમાં હશે. તો આવી સ્થિતિની અંદર આપણે શું કરી શકીએ એના માટે રાજ્ય સરકારમાં આપણે ચેરમેનશ્રીએ રજૂઆત કરી છે. પણ આ કુદરતી જ્યારે આફત હોય ત્યારે ગમે એટલું આપે તો પણ ઓછું પડે. એટલે રાજ્ય સરકાર એના નીતિ નિયમો અને ધારા ધોરણો મુજબ ગઈકાલે કૃષિ મંત્રીશ્રી આવ્યા હતા અને વાત કરી છે અને યોગ્ય કરશે અને આપને વિશ્વાસ છે કે સરકાર ખેડૂતોની સાથે રહેશે. પણ આપણી કંઈક ના કંઈક ફરજ એવી આવી છે હવે કે આવડું મોટું મગફળીનું ઉત્પાદન આવવાનું હતું, એમાં ઘણું બધું ઘટીને આવશે. ખેડૂતોને તો હજારોથી લઈને લાખો રૂપિયા નુકસાન થયું છે, પણ આપણા વેપારની અંદર આપણે ક્યાંક ને ક્યાંક નફો થતો હોય છે, ક્યારેક નુકસાન પણ થતી હશે, પણ ખેડૂત જેટલી નુકસાન તો આ વખતે આપણે નહીં થાય. તો આપણે કંઈક એવો સંકલ્પ લઈએ બધા વેપારી વતી કે નહીં નફો કે નહીં નુકસાન, આ વર્ષ એક બે મહિના જયારે આપણે સિઝન હોય તો એ રીતે વેપાર કરીએ અને વધારેમાં વધારે ભાવ મળે એવા પ્રયત્ન આપણે બધા સાથે મળીને કરવાના છે.